વલસાડના નંદાવલા હાઈવે ઉપર કેમિકલ ભરેલું ટેન્કર ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી જતા અકસ્માત સર્જાયો. ટેન્કર છૂટું પડી જઈ હાઈવેની વચ્ચે પડતા કેમિકલની નદી વહેતી થઈ. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર, વલસાડના નંદાવલા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરના સુરત તરફ જવાના માર્ગ પર કેમિકલ ભરેલું tanker number N L zero two double A zero seven double નાઇનના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટેન્કર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈને હાઈવે પર પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં ટેન્કર છૂટું પડી જતા હાઈવેના વચ્ચે પલટી ગયું હતું, ત્યારે ટેન્કરમાંથી કેમિકલ હાઈવે ઉપર ઢોળાઈ જતા હાઈવે બંધ કરવાનો વારો આવ્યો હતો. ટેન્કર પલટી જતા ડ્રાઈવર ટેન્કરના કેબિનમાં ફસાઈ ગયો હતો અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યો હતો. અકસ્માત સર્જાતા આજુબાજુના લોકો તેમજ રાહદારીઓ મદદ માટે દોડી આવ્યા હતા અને કેબિનમાં ફસાઈ ગયેલા ચાલકને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો અને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી ચાલકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ત્યારે અકસ્માત બાદ પલટી ગયેલા ટેન્કરમાંથી હાઈવે પર કેમિકલની નદી વહેતી થઈ ગઈ હતી. ઘટના અંગે વલસાડ ફાયર અને રૂરલ પોલીસની ટીમને આ અંગે જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને હાઈવે બંધ કરાવ્યો હતો. આ અકસ્માતના કારણે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે હાઈવે પર પડેલું ટેન્કરને બે જેટલી ક્રેનની મદદથી સાઈડ કરી હાઈવે ફરી ચાલુ કરાવ્યો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.